સુરત પોલીસે પ્રતિબંધિત ચાઇના દોરીનો જથ્થો ઝડપી લીધો છે. LCB ઝોન બે બાદ સારોલી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સારોલી પોલીસ નિયોલ ચેકપોસ્ટ પાસેથી ચાઇનીઝ દોરી કબજે કરવામાં આવી છે. એક ઇસમ રાજસ્થાનથી સુરત ખાતે વેચાણ કરવા ચાઇનીઝ દોરી લાવ્યો હતો. સારોલી પોલીસે એકસો આઠ જેટલી ફિરકી કબજે કરી છે. ચાઇનીઝ દોરીના જથ્થા સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે સુરત પોલીસે પ્રતિબંધિત ચાઇના દોરીનો જથ્થો ઝડપી લીધો છે. LCB ઝોન બે બાદ સારોલી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સારોલી પોલીસ નિયોલ ચેકપોસ્ટ પાસેથી ચાઇનીઝ દોરી કબજે કરી છે. એક ઇસમ રાજસ્થાનથી સુરત ખાતે વેચાણ કરવા ચાઇનીઝ દોરી લાવ્યો હતો. સારોલી પોલીસે એકસો આઠ જેટલી ફિરકી કબજે કરી છે. ચાઇનીઝ દોરીના જથ્થા સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સુરત શહેર police commissioner Anupamsinh Gehlot sir, special police commissioner sector one sir તેમજ ડીસીપી ઝોન વન સરના સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને જે ચાઇનીઝ દોરી કે જે લોકોને તેમજ પક્ષીઓ માટે જીવલેણ છે અને સરકારશ્રી અને પોલીસ કમિશનર સાહેબ દ્વારા આ દોરીના વેચાણ ઉપર અને વપરાશ ઉપર પ્રતિબંધ લગાવવા અંગેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવતા હોય છે, જેના ભાગરૂપે સારોલી પોલીસ સ્ટેશનની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક ઈસમ રઈસ શોકત સોલંકી કે જે ઉધના જીવન જ્યોત પાસે રહે છે તે તેની પાસેથી બે થેલામાં કુલ એકસો આઠ નંગ ચાઇનીઝ દોરીની ફિરકીઓ, જેની કિંમત રૂપિયા સોળ હજાર બસોની બસોની મત્તાની સારોલી પોલીસે જપ્ત કરેલ છે અને સદર ઈસમ વિરુદ્ધ જાહેરનામા ભંગ અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તપાસ ચાલુ છે.